હાલો મિત્રો, બપોરનો ટાઈમ થઈ ગયો છે, નીણ ખાઈ લીધી છે. હવે આને આપણે પાણી બતાવી લેવું. હાલો હાલો, આપણે કાબરા છોડી લીધો છે. આગળ શેઠનો છોકરો જાય છે. આનું નામ શું ભાઈ? આનું જો એ ઊંધા હાલે છે. શેઠ મારા દગા ખોલ્યા બહુ છે, મસ્તી ખોર બહુ હો. હા, જો આ જામફળીનો શોખીન બહુ છે. હાલો પાણી બતાવી આવું. હાલો ગેટે બાબી ગયા છે બે ભાઈઓ અમે. હાલો જોઈ છે પાણી પીવો કે નથી પીતા. રસકો ખૂબ નાખ્યો તો આજ એક બારી રસકો ખાઈ ગયા. પૌ હે કાબરા, પૌ હે, પૌ હે. હાલો પાણી તો પીવે હે. જો ધોવાઈ ગયો હો. વરસાદનો રૂપાળો કેવો હે. અમારો કાબરો હે ભાઈ, ઘટે કાંઈ? મહાદેવ બેઠા એવું લાગે છે ને. જો એનો એક રૂપ જોવો. હાલો આને પીવું નથી, લઈ જાય. હાલો આને પાછું ઉપર ગમાડ્યો છે, ગમાડીને લઈ જવો છે. આ ઉથરેટી જુઓ, મશીન પડ્યું છે. ડ્રાઈવર ગયો છે ગાયમ એટલે દેહમાં હો.
ગાયમ કહેવાય.
જો આને પાઈ લીધું છે, ઢીંગલીને પાણી પાયું છે.
અહીંયા બાંધવી યાર.
હાલો આને બાંધી દીધો છે પાછો. નીણ તો ખાઈ ગયો છે. હમણાં બધાનો વારો પાવાના છે, નીણ બધા ખાઈ ગયા. હવે આને છોડી લઉં. આ આજ નીણ ખાઈ છે, ગઈઢો બળદ થઈ ગયો છે ને એટલે. હાલવાને કુંડી તરફ વેતો કર્યો છે પાણી પાવા. હાલો જો આ કુંડી આંબી ગયો છે. આ ઢીંગલી પાણી પીવે છે.
ઓલી હે
હાલો જો આ પીવા મળ્યો હવે.
રાજલક્ષ્મી.
પૌ હે, પૌ હે, પૌ હે, પૌ હે, પૌ હે. ત્રણસો ધોમ થયો જો મિત્રો. રચકો ખાઈ દો ને. જુવાન બળદ પાડીને પીતા, ગઈઢો બિસારો પીવે હે. પૌ હે. હાલો આને પી લીધું હે. હાલો આને પાછો બાંધો જઈ ગયો. હાલ હાલ હાલ. હાલો પાછો ગમાડે બાંધી દીધો હે. પાછો નીણ ખાવા મળ્યો હે. આ નીણ નથી ખાઈ કે જુઓ. હાલો પછી પાવી આને. આ હાજર છે થોડીક એટલે વિડીયો બનાવી નહીં શકવાનો. એટલે આને પાવ પછી એને. જો આ તો આટા ફેરા જ મારે હો નકરા. હાલો તો આને છોડી લો. હાલો.